આ બિલ્ડિંગમાં કંઈક દેખાણું, વાર્તા કંઈક આવી છે, તો હાલો આપણે જોઈ. અને પોરમાં બધાને good morning.
Good morning Babi, happy birthday.
બીજા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણે રાજકોટ જવાનું. આપણા ગામના બસ સ્ટેન્ડ પીએસઆઈ એએસઆઈ જ બેઠા હતા, જો.
ક્યા બાત હૈ.
ત્યાં તો બસમાં બે એન્જિનિયર બેઠા હતા, જુઓ તો ખરા.
ગજબ બેઇજ્જતી હૈ.
ભાઈ બસ આવા દ્યો, બસ બસ, વાહન અડી ગયા, જોજો ધ્યાન. તો ડૉક્ટર એન્જિનિયર બધા બસ સ્ટેન્ડમાં આવ્યા. આવો આવો. જો ક્યુટ બોય અને આ હેન્ડસમ બોય કંડક્ટર હમ કેવી રીતે જોવે જોવે જ ને. કંડક્ટર પૈસા ગણે ભાઈ, પૈસા તો બડી બડી વાત. ત્યાં તો રાજકોટમાં આ ભાઈબંધ જતો હતો, એનો મધુર અવાજ તમે સાંભળો. રિક્ષામાંથી ઉતરીને સીધો છોલે ભટુરે ખાવા આવ્યો. છોલે ભટુરે ખાઈને હું ડાળામાં હતા હવાજની કોઈને જવું, જોવો તો ખરી. એ તમારા સાહેબ આવી ગયા, સાહેબ ચા પીવે. દેવાયત કાકા આને કંઈક કહી દો તો.
પહેરીને આવ્યા સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
કામ પૂરું કરીને સીધો વહી ગયો હું કેકેવી. કેકેવી બસમાં બેઠો કાલાવડ બાજુ. ત્યાં તો મને બિલ્ડિંગ દેખાય. આ બિલ્ડિંગની ખાસિયત કાંઈ છે ને, પણ આમાં કપડાં સુકાય છે ભાઈ. કાલાવડના બસ સ્ટેન્ડ સત્ય ભેગો થઈ ગયો. સત્ય તો ભેગો થયો ત્યાં તો મારા બીજા ભાઈબંધને ભેગા થઈ ગયા. આ ત્રણેય સોડા પીધી, ત્રણેય સોડા પીને સીધા વહી ગયા બસ સ્ટેન્ડ. સત્ય જો આવી રીતના કરે, સુધરો જ નહીં કોઈ દી. ત્યાં તો ઘરે પૂગીને મને કહે કે હાલો હનુમાને જવું. તો હું ને મમ્મી ને ભાઈ હનુમાને ગયા. હનુમાને હનુમાન દાદાને માળા ચડાવીને સીધા વહી ગયા પાદરમાં. પાદરમાં જતો હતો ત્યાં તો આ દેશનું ભવિષ્ય બેઠું હતું. શું લાગે, આ દેશને ખૂબ આગળ પ્રગતિશીલ કરશે કે નહીં?
નહીં.
મિની વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જય હુરાપુરા દાદા, બાય બાય. તો મળીએ આપણે સીધા ચોથા વ્લોગમાં. ત્યાં સુધી બધાને સીતારામ ને બાપા સીતારામ.